નમસ્કાર મિત્રો, તો મિત્રો, એક નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે બે હજાર પચીસમાં વિક્રમભાઈ ઠાકોરની, તમે જાણતા હશો, જેનું નામ છે તું મારી દુનિયા. મિત્રો, આ ફિલ્મનું શૂટિંગ જે છે અત્યારે ચાલી રહ્યું છે અને સાથે મિત્રો, તમે જાણતા હશો કે બીજા ફિલ્મનું મુહૂર્ત પણ થઈ ગયું છે, જે ફિલ્મનું નામ છે નેડો. મિત્રો, આ ફિલ્મ જે છે જિગ્નેશભાઈ કવિરાજની ફિલ્મ છે. સાથે મિત્રો, એ ફિલ્મનું મુહૂર્ત પણ થઈ ગયું છે અને સાથે ફિલ્મનું શૂટિંગ પણ થઈ ગયું છે. વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ છે એ બે હજાર પચીસમાં હોળીના તહેવારો મિત્રો આ ફિલ્મ આવવાની છે. મિત્રો, વાત એ છે કે આ ફિલ્મ કઈ તારીખે આવવાની છે? તો મિત્રો, તેર માર્ચ બે હજાર પચીસમાં આપણને આ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા મળવાની છે, તમે અવશ્ય જોવા જજો. અને સાથે મિત્રો, આ ફિલ્મનું પોસ્ટર, ટ્રેલર, ટીઝર આવે એટલે આપણે વાત કરીશું. તો મિત્રો, એમાં જીતુ પંડ્યા છે, પછી આપણને રિયા જયસ્વાલ જે છે હિરોઈન તરીકે જોવા મળવાના છે. વિક્રમભાઈ તો છે જ અને હિરોઈન તરીકે આપણને રિયા જયસ્વાલ જોવા મળવાની છે. તો ફિલ્મ આવે એટલે આપણે વાત કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.